નમસ્કાર મારા પ્યારા દોસ્તો. હવે ભાઈ આપણે અલગ અલગ બિઝનેસ આઈડિયા વિશે વાત કરતા હોઈએ છીએ અને લાસ્ટ બી મેં તમને બે ત્રણ વિડીયો બનાવીને અપલોડ કર્યા છે, તમે જોયા હશે 100%, અને ના જોયા હોય તમામે તમામ વિડીયોની લિંક તમને આઈ બટન મળી જશે. આ વિડીયો જોયા બાદ તમે બધા જ વિડીયો ઉપર આઈ બટનમાં ક્લિક કરી અને જોઈ શકો છો. બાકી દોસ્તો, તમે જાણો છો મારું નામ છે પરખા બોકા અને તમે જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ બિઝનેસ વાણી. આ ગુજરાતી યુટ્યુબ ચેનલ પર આપણે બિઝનેસને લગતા અવારનવા વિડીયો જે છે અપલોડ કરતા રહીએ છીએ. અહીંયા બિલકુલ સચોટ અને જેન્યુઅન બિઝનેસની જાણકારી હોય છે. હવે દોસ્તો, જ્યારે આપણે કોઈ નવો બિઝનેસ ચાલુ કરવાનો હોય તો ભાઈ આપણે વિચારતા હોઈએ છીએ કે કયો ધંધો કરવો, કયા ધંધામાં વધારે પ્રોફિટ મળશે અને કયો ધંધામાં શોર્ટ નફો મળશે. આજે હું તમને એક એવો બિઝનેસ બતાવવાનો છું કે જેમાં તમે શોર્ટ ટાઈમ પૈસા કમાઈ શકો. મતલબ આખું વર્ષ સુધી આ ધંધો કરવાની જરૂર નથી. બસ માત્ર 2 મહિના તમે 3 મહિના આ ધંધો કરી લો એટલે ભાઈ તમે એમાં એટલો નફો કરી નાખશો કે આખું વર્ષ સુધી પછી તમારે અન્ય બીજો કોઈ પણ ધંધો કરવાની જરૂર પડે નહીં. કારણ કે અમુક સીઝનેબલ બિઝનેસ એવા હોય છે ને ભાઈ કે જે તમે ખાલી 2 મહિના 3 મહિના દાબીને બરાબરનું કામ કરી નાખો ને તો આખા વર્ષનો નફો અંદર આવી જતો હોય. એટલે આજે હું તમને એક એવો જ બિઝનેસ બતાવીશ જેમાં તમારે બસ 2 મહિના સુધી દાબીને કામ કરી લેવાનું છે. જો કે હાલ ચાલુ છે, પણ અત્યારે શું છે કે કોઈ નવો ધંધો હોય ને, આપણે જ્યારે એની શરૂઆત કરતા હોઈએ એના વિશે આપણને કંઈ નોલેજ ના હોય, એની પ્રોડક્ટ વિશે ખબર ના હોય, એની ક્વોલિટી વિશે ખબર ના હોય, એના માર્કેટ વિશે ખબર ના હોય, એના બજાર ભાવ વિશે ખબર ના હોય, મતલબ એના વિશે કોઈ જાણકારી હોતી નથી. પણ જ્યારે સિઝન ચાલુ હોય ને આપણે એન્ટ્રી મારીએ, ભલે પહેલા વર્ષમાં બહુ ઓછો આપણે માલ વેચીએ, પણ આપણને એના વિશે જાણકારી મળે, આપણને પ્રોડક્ટ વિશે જાણકારી મળે, આપણને એની ક્વોલિટીની ખબર પડે, તો પછી બીજા વર્ષે જે છે આપણે એને એડવાન્સમાં ચાલુ કરી શકીએ અને આપણને ખબર પડે કે ભાઈ માલ જે છે એ ક્યારે ખરીદવાનો હોય છે, કઈ રીતે એને ટ્રાન્સપોર્ટથી લાવવાનો હોય છે, ટ્રાન્સપોર્ટથી સસ્તો એને કઈ રીતે લવાય, એ બધી જાણકારી જે છે એ આપણને ધંધો ચાલુ કર્યા વગર મળતી નથી. ધંધો ચાલુ કરીએ તો આપણને મળે છે. હવે જો મિત્રો, અત્યારે ઉનાળો ચાલે છે અને ટૂંક સમયમાં ચોમાસું આવશે, યાની કે વરસાદ ચાલુ થશે. હવે વરસાદ ચાલુ થાય એટલે સ્વાભાવિક છે કે વરસાદની સિઝનમાં સૌથી વધુ ધંધો ચાલતો હોય ને તો છત્રીને એ તો બધું છે જ, પણ એના સિવાય ભાઈ એક મસ્ત ધંધો છે અને એ છે નર્સરીનો. હવે નર્સરીનો ધંધો જે છે એ કઈ રીતે કરવાનો છે, રોપા બહુ જ સસ્તા તમને ક્યાંથી મળશે અને એનું આખું પ્લાનિંગ કઈ રીતે કરવાનું છે એનો વિડીયો તો જે છે એ હું તમને આવનાર ટાઈમમાં બનાવીને અપલોડ કરીશ, એટલે તમને જાણવા મળી જશે. પણ આજે આપણે વાત કરવાના છીએ કેરીના બિઝનેસ વિશે.
હા, બિલકુલ કેરીને જે છે એ તમારે જે મોટું માર્કેટ છે ત્યાંથી કેરીઓ ખરીદવાની છે. આપણે ત્યાં લોકલમાં તમે એને ભાઈ રિટેલમાં વેચી શકો છો. બાકી જે લોકો જે નાની નાની લારીઓ છે, લારીઓવાળા જે કેરીઓ વેચે છે, કોઈ 20 કિલો, કોઈ 25 કિલો, 30 કિલો સાંજ સુધી તમે એને ડાયરેક્ટ જે છે એ કેરીના બોક્સ આપી અને વેચાણ કરી શકો છો. અને બાકી ભાઈ તમે ડાયરેક્ટ તમારી રીતે કોઈ માર્કેટ હોય, જ્યાં કોઈ એવી જગ્યા હોય કે જ્યાં પબ્લિક વધારે આવતી જતી હોય, તો તમે ખુદ બી ત્યાં રહી અથવા બે ચાર માણસોને રાખીને તમે કેરીનું વેચાણ જે છે એ કરી શકો છો. નફો ખૂબ છે આની અંદર, કારણ કે અત્યારે જુઓ ભાઈ, હું તમને કહું, પહેલાં તો આપણે એ જોઈ લઈએ કે ગુજરાતની અંદર કેરીઓ મળે છે કઈ જગ્યાએ. જો ગુજરાતની આપણે વાત કરીએ તો કચ્છની પહેલાં વાત કરીએ તો કચ્છની અંદર જે છે એ અંજાર છે, ભુજ છે, માંડવી છે, આ બધા કેરીના મોટા મોટા માર્કેટ છે, મતલબ મોટા મોટા તાલુકા છે જ્યાં કેરીઓનું મોટા પાયે જે છે ઉત્પાદન થાય છે. હવે સૌથી મોડી કેરી જે છે એ લગભગ કચ્છની આવતી હોય છે. કચ્છની કેરીની ગણો ને હવે લગભગ શરૂઆત જેવી થઈ ગઈ છે. એટલે તમે કચ્છની કેરી લાવી અને ગુજરાતમાં તમે કોઈ પણ જગ્યા હો ભાઈ કેરી વેચી શકો છો. કચ્છની કેરીનો સ્વાદ જે છે એ આખો અલગ જ છે, એ તમને ખ્યાલ હશે. દેશ વિદેશમાં કચ્છની કેરીની માંગ છે અને માત્ર ગુજરાતમાં વેચાણ કરી શકો એવું નહીં ભાઈ, તમે આ કેરીને ગુજરાતની બહારના જે વિસ્તારો છે તમે ત્યાં બી એનું વેચાણ કરી શકો છો. બાકી મિત્રો તમે ચાહો તો એનું એક્સપોર્ટ બી કરી શકો છો. એટલે એક્સપોર્ટ ઇમ્પોર્ટ કઈ રીતે કરવું એનો બી આપણે આગલા ટાઈમમાં એક વિડીયો બનાવશું, જેમાં તમને જાણવા મળશે કે આપણે જે છે એનું એક્સપોર્ટ ઇમ્પોર્ટ કઈ રીતે કરવું જોઈએ. તો એ રીતે કેરીને તમે વેચી શકો છો. હવે બીજા એના સિવાયના કેરીના માર્કેટ કયા કયા છે, ચલો એ થોડા જાણી લઈએ. જો એશિયાનું સૌથી મોટું કેરીનું માર્કેટ હોય ને ગુજરાતમાં, તો એ છે ભાઈ ધરમપુર. વલસાડની બાજુમાં ધરમપુર, વલસાડથી કરીને ધરમપુર સુધી બધે જે ધરમપુરની આજુબાજુનો આખો જે એરિયો છે, એ જે ત્યાં જે તાલુકાઓ છે બધે જ ભાઈ કેરી તમને મોટા પાયે મળશે. અને ત્યાં મોટા ભાગે કેસર અને હાફૂસ કેરી જે છે એનું ઉત્પાદન સૌથી વધુ છે. તો તમે વલસાડ જઈ શકો. જો અત્યારે વલસાડની અંદર કેરીની આપણે વાત કરીએ ને, કારણ કે અમે લોકો લગભગ 2 દિવસ પહેલાં વલસાડ હતા, ધરમપુર હતા, અને ધરમપુરમાં કેરીનો જે ભાવ છે એ અમને લગભગ 50 રૂપિયાથી કરી અને 80 રૂપિયા સુધીનો ભાવ મળ્યો. 50 રૂપિયાથી માંડી અને 80 રૂપિયાની વચ્ચે જે છે એ તમે કેરી ત્યાંથી ખરીદી શકો. અને બાકી અત્યારે આપણે ત્યાં માર્કેટમાં લગભગ અત્યારે 100 રૂપિયા ઉપરનો કેરીનો ભાવ છે, કારણ કે આ વર્ષે ભાઈ કેરી એટલી બધી માર્કેટમાં નથી જેટલી રેગ્યુલર દર સાલ હોય છે. તો 1 કિલોએ તમે 30 રૂપિયા, 40 રૂપિયા, 20 રૂપિયાની આસપાસ જે છે એ નફો કરી શકો છો. હવે વલસાડથી જે છે એ તમે કેરી લાવી અથવા ધરમપુરથી કેરી લાવી અને તમે તમારા ત્યાં માર્કેટમાં જે મેં તમને પહેલાં કહ્યું એ રીતે ભાઈ તમે કેરીનું જે છે એ વેચાણ કરી શકો છો. એના સિવાય આપણે કાઠિયાવાડમાં વાત કરીએ તો કાઠિયાવાડમાં ભાઈ જુનાગઢ જે છે, ગોંડલ છે. ગોંડલ કાઠિયાવાડમાં કેરીનું બહુ મોટું માર્કેટ છે, જ્યાં ગીર તલાલાની કેરીઓ જે છે એ મોટા પાયે ખેડૂતો લઈને આવતા હોય છે. જુનાગઢમાં બી તલાલાના કેરી જે છે એ આવતી હોય છે. તલાલા સિવાય ઉનાના, જસાધાર, બાબરિયા આ પણ કેરીના જે છે એ મોટા મથક છે. આ માર્કેટોમાં જઈને તમે કેરી ખરીદી શકો છો. કારણ કે ભાઈ કેરીનો એક એવો બિઝનેસ છે જેની અંદર તમે ખાલી 2 મહિના સુધી આ ધંધો કરો ને તો 2 મહિનામાં તમે લગભગ આખા વર્ષની જેટલી કમાણી થાય ને એટલી કમાણી તમે કેરીના ધંધામાં કરી શકો છો. ઘણા બધા મિત્રો છે જે કેરીનો બિઝનેસ કરે છે અને ટ્રકો ને ટ્રકો માલ જે છે એ વેચે છે. કારણ કે કેરી ભાઈ ફળોનો રાજા છે અને તમામ લોકોને જે છે એ કેરી પસંદ છે અને તમામ મોટાભાગના લોકો જે છે એ કેરી ખાતા હોય છે. તો કેરી ભાઈ કોને ખાવી ના ગમે? કેરી બધાને ખાવી ગમે. એટલે કેરીનું તમે બહુ મોટા પાયે ચાહો તો કરી શકો છો અને નાના પાયે ચાહો તો બી કરી શકો છો. હવે આપણે એ જોઈએ કે કેરી ખરીદી લીધી બાદ એનું માર્કેટિંગ કઈ રીતે કરવું અને માલ કઈ રીતે વેચવો, એના જે 2-3 પોઈન્ટ જે છે એ હું તમને બતાવું છું. જુઓ ભાઈ, તમે પહેલાં તો કેરી લેવા માટે જાઓ ને એટલે કોઈ પણ માર્કેટમાં હોય, ચાહે તમે ગોંડલમાં જાઓ યા તમે ચાહે કચ્છમાં જાઓ કે પછી ભલે તમે ધરમપુરમાં જાઓ, મોટા ભાગે જો તમે સીધા ડાયરેક્ટ ખેડૂત પાસે માલ લેવા માટે જશો ને તો ખેડૂત તમને માલ નહીં આપે. કારણ કે જ્યાં સુધી માર્કેટ ના ખુલે ત્યાં સુધી ખેડૂત માલ આપી શકે નહીં, હરાજી ના, કારણ કે એ દિવસે એને ખ્યાલ ના આવે ખેડૂતને કે ભાઈ આજે તેજી રહેશે કે આજે મંદી રહેશે, એટલે ખેડૂત પાસે તમને ડાયરેક્ટ માલ મળી શકે નહીં. તમારે જવું પડે નજીકમાં જે કેરીનું માર્કેટ હોય એ માર્કેટમાં. માર્કેટ યાર્ડની અંદર ઘણા બધા ખેડૂતો જે છે એ પોતાનો માલ લઈને આવે છે અને ત્યાં ભાઈ હરાજી થાય છે. જેમ આપણે અનાજની હરાજી થતી હોય છે એ જ રીતે કેરીઓની હરાજી થતી હોય છે. હરાજી બોલે એમાં જે સૌથી વધુ ભાવ બોલે એને જે છે એ કેરીઓ આપવામાં આવે છે. તો તમારે પહેલાં શરૂઆતમાં માર્કેટમાં જઈ અને જોવાનું છે કે ભઈ કઈ કેરી છે, કઈ વેરાયટીની કેરી છે, હાપુસ કોને કહેવાય, કેસર કોને કહેવાય, લંગડો કોને કહેવાય અને અન્ય બીજી જે કેરીઓ ઘણી બધી આવે છે ને, રાજાપુરી આવે, તોતાપુરી આવે, દશેરો આવે, ઘણી બધી આવે. તો કઈ કેરીને કઈ વેરાયટી કહેવાય, મતલબ કે હાપુસ તો હાપુસ કેવી હોય, કેસર કેવી હોય, રાજાપુરી, તોતાપુરી, આ બધી કેવી કેવી કેરીઓ, આ તમારે થોડું સમજવાનું છે. પહેલાં એનું તમારે નોલેજ લેવાનું છે, કારણ કે જાણકારી વગર કોઈ પણ ધંધો કરવો એ મુશ્કેલ છે. એટલે પહેલાં તમે માર્કેટમાં જાઓ, લોકો હરાજી જે બોલે છે એની સાથે સાથે ફરો. તમારે કોઈ હરાજી બોલવાની નથી કે તમારે શરૂઆતમાં કોઈ માલ લેવા નથી, તમારે ખાલી સાથે સાથે ફરવાનું છે અને જોવાનું છે કે ભઈ કઈ કેરીનો ભાવ કેટલો બોલાય છે. હવે કેરી સમજો માર્કેટમાં હરાજી પૂરી થઈ ગઈ, એના બાદ તમે જોયું કે ભાઈ અહીંયા 50 રૂપિયાનો ભાવની કેરી છે તો 50નો ભાવ કેમ છે, 80 રૂપિયા જેનો ભાવ છે ને 80નો ભાવ કેમ છે, 40 રૂપિયા જેનો ભાવ છે ને 40 રૂપિયા કેમ છે, 30 જેનો ભાવ હોય કોઈને 30 રૂપિયા કેમ છે, એની ક્વોલિટીમાં શું ફેરફાર છે એ તમારે થોડું જોવાનું છે. ત્યારબાદ તમારે ત્યાં માર્કેટમાં એ બી જાણવાનું કે મારે અહીંથી કેરી લેવી હોય તો માર્કેટનું જે કમિશન જે છે એ કેટલું છે અને અહીંથી બોક્સ જે છે, કારણ કે જો જનરલી બોક્સ જે છે ને એ 30 રૂપિયા 35 રૂપિયાનું એક બોક્સ આવતું હોય છે, જેમાં તમારે જે છે એ 10 કિલો કેરી ભરવાની હોય છે. એટલે સમજો એક બોક્સની 30 રૂપિયા કિંમત છે તો 30 રૂપિયા એના પર એક્સ્ટ્રા ચડી જશે. બાકી એની અંદર જે છે એ કાગળ વગેરે જે આવે છે અને પેકિંગ કરવાની જે મજૂરી જે લાગે છે એનો બી ચાર્જ મિત્રો હોય છે. કોઈ વસ્તુ ફ્રી હોતી નથી. એટલે એનો કેટલો ચાર્જ છે કે પ્રતિ બોક્સ 2 રૂપિયા 3 રૂપિયા મજૂરી ચાર્જ છે, 5 રૂપિયા મજૂરી ચાર્જ છે, એ તમારે જોઈ લેવાનું છે. અને ત્યારબાદ તમે ત્યાંથી કેરી લીધા બાદ તમારે ત્યાં જે કેરી પહોંચાડશો તો વાયા ટ્રક પહોંચાડો કે વાયા કોઈ મહિન્દ્રાનું પિકઅપ ડાલામાં પહોંચાડો તો એનો કેટલું ભાડું લાગશે અને પર બોક્સ કેટલું ભાડું પડશે, આ બધું એસ્ટિમેટ જે છે એ તમારે લગાવી દેવાનું છે. કારણ કે જો તમે સમજો કે 30 રૂપિયામાં કેરી ત્યાંથી ખરીદી, એના બાદ એનો બોક્સ છે, મજૂરી છે, ટ્રાન્સપોર્ટ છે, બધો ચાર્જ લગાવી સમજો 10 રૂપિયા થયો તો એ કેરી તમારે ત્યાં 40 રૂપિયામાં પહોંચશે. હવે એના બાદ તમે જેટલા રૂપિયામાં વેચો એના ઉપર જે બી કંઈ એક્સ્ટ્રા જે આવે છે એ તમારો પ્રોફિટ છે. તો આ પહેલાં બધી જ નોલેજ લઈ લો. પહેલાં તમે એવું લાગે ભલે ધરમપુર જાઓ, વલસાડ જાઓ, ગોંડલ જાઓ, બધી જગ્યાએ ફરો, ભલે 10,000 રૂપિયા પહેલાં શરૂઆત વપરાય એનો કંઈ વાંધો નથી, પણ પહેલાં બધું નોલેજ લઈ લો, પહેલાં પૂરેપૂરી જાણકારી લઈ લો. એ જાણકારી લીધા બાદ શરૂઆતમાં એક ગાડી કે ભલે એક મહિન્દ્રાનું પિકઅપ લઈ અને તમે માલ ત્યાંથી લાવો, તમારે ત્યાં લોકલમાં વેચો, જુઓ કે બી એમાં આપણને કેટલો નફો બીજો મળે છે. અને જો બધું રેડી રહે અને કે ના ના ધંધો સારો છે તો તમે એને આગળ કન્ટિન્યુ કરી શકો છો. હવે આપણે વાત કરીએ કે સમજો ગુજરાત તો બરાબર છે, તમારે ત્યાં લોકલ તો બરાબર તમે વેચો છો, પણ ધારો કે તમે ગુજરાતની બહાર વેચવું હોય તો શું કરવાનું? તો જો ભાઈ ગુજરાતની બહાર તમારો માલ વેચવો હોય ને તો ભાઈ તમારે એક રજિસ્ટર કંપની હોવી જોઈએ, યા અથવા એમ કહીએ કે તમારે રજિસ્ટર જે છે એ દુકાન હોવી જોઈએ, તમારી પાસે જીએસટી નંબર ને એ બધું હોવું જોઈએ, તમારી પોતાની એક ઓફિસ હોવી જોઈએ. ત્યારબાદ જે છે ઇન્ટરનેટ ઉપર ઘણી બધી એવી વેબસાઇટો છે, જેમ કે ઇન્ડિયા માર્ટ છે, ટ્રેડ ઇન્ડિયા છે, જસ્ટ ડાયલ છે, એ ઘણી બધી વેબસાઇટો છે જેના ઉપર તમે તમારું રજિસ્ટ્રેશન કરાવી શકો છો. એ પેડ છે ભાઈ, એ લોકો 30,000, 35,000, 40,000 રૂપિયા એક વર્ષની ફી લેતા હોય છે. અને ત્યાં રજિસ્ટ્રેશન કર્યા બાદ ગુજરાતની બહારના જે બીજા મિત્રો છે જે લોકોને કેરી ખરીદવી છે અને એ લોકો નેટ ઉપર સર્ચ કરે એટલે તમારું જે દુકાનનું જે એડ્રેસ છે એ એમને દેખાય છે અને પછી ત્યાંથી એ લોકો તમારો કોન્ટેક્ટ કરે છે અને તમે એ રીતે ગુજરાતની બહાર જે છે એ માલ વેચી શકો છો. તો આ રીતે તમે તમારે ત્યાં લોકલમાં બી કેરી વેચી શકો છો, ગુજરાતની બહાર બી તમે કેરી વેચી શકો છો. બાકી ભાઈ તમે ચાહો તો કમિશન એજન્ટ બનીને બી આ કામ કરી શકો છો. જેમ કે સમજો કે તમે અત્યારે તલાલા ગીરમાં છો અને તલાલા ગીરમાં કેરી ઘણી બધી પાકે છે, તો તમે બીજા વેપારીઓ જે બહારના છે, ગુજરાતની બહાર કે જ્યાં કેરી નથી, સમજો બનાસકાંઠા છે તો બનાસકાંઠામાં કેરીનું કોઈ મોટા પાયે ઉત્પાદન હોતું નથી, તો બનાસકાંઠામાં કેરીની જરૂરિયાત છે, તો તમે બનાસકાંઠાના વેપારીઓને જેથી એ ડાયરેક્ટ માલ વેચી શકો છો. એમાં તમે તમારું 1 ટકો, 2 ટકો, 3 ટકો જે કમિશન છે એ તમે લઈ શકો છો. તો એ તો તમે કમિશન એજન્ટ બનીને બી આ માલ વેચી શકો છો અને બાકી તમે તમારી રીતે બી વેચી શકો છો. તો કેવો લાગ્યો દોસ્તો આજનો આ વીડિયો, મને કોમેન્ટ કરી અને જરૂર બતાવજો. અને હા ભાઈ, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને એક કોમેન્ટ જરૂર કરજો. જય હિન્દ, જય ભારત.